Jay gurumaharaj મિત્રો, સવારની હરાજી રાણપુર, તારીખ 19/12/2024, રાણપુર, જિલ્લો બોટાદ.
હોના અઢી લઈ લે, હોના અઢી, હોના અઢી આપજો.
બોટાદ જિલ્લાનું રાણપુર છે. અમુક લોકો વિડીયોમાં કહેતા હોય છે કે ક્યાં આવ્યું, તો બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકો,
આજ તો વધારે કુળી જો આપી દે.
જ્યાં અમારે સવારની એક હરાજી થતી હોય છે. 7થી 8 વેપારી છે.
બીજા અઢી લઈ લેજે.
તુર છે, વાલોર છે, મૂળા છે, લીંબુ છે, મેથી આવી છે, ચોળી છે, રીંગણા આવી ગયા છે, ધાણા છે, જામફળ છે.
મફત માગે
ઓલાના ધાણા લઈને ટીકડા.
મોઘા તાર વેપારના.
તમારે કોઈના નામે ન સંભળાતા.
બસ આવું ઘડીક રહે.
પેલા દી ગયો તાર હું કઈ ગયો તો કે ત્રણ થાય તાર.
કિલો મૂળા લખજો ભાણી બેનવા 8.5 કિલો.
ડુંગળી આપણે કિલો મૂળા.
મૂળા નહીં બગડે. અરે ધાણા 40 ના કિલો. અરે મારા કાલ ધાણા ધાણા કરતો આયલા ધાણા.
આ કાંઈ પાથરીને મૂકજે ને એ પગલા. આ ધાણા બે ભેગું મૂકજે પગલા.
હે કાલ સસ્તા ન કરવાના.
આ ધાણા મૂકજે. અરે રે એ ધાણા ઘાલ દે ભેગા.
અરે તારા ધાણા લેવાના છે, પેલા લઈ લે.
તારા લેવાના જ નહીં, મૂકજે. લેવાના જ નહીં તારા ધાણા.
તારો નથી માં જોઈ લે વાડી કેનાલમાં ઠેકડા
આજ ગારો નથી જોઈજો.
અરે તે હું ડુંગળી લઈ ગયો, મારે તો એકલા લોંદા ડુંગળીમાં.
એવું રે જરા પેલા ખેડૂત બિચારો કેટલી ફેંકી લીધી તો વાત.
શું એવું રે?
લઈ લે, બે પડે 20 રૂપિયા આજુબાજુ પડશે ભાવ.
અમારે અહીંયા સવારમાં સૌથી પહેલાં ધાણા, ડુંગળી, મેથી આની હરાજી વહેલા થતી હોય છે.
ખાલી હોના અઢી અઢી ના ધાણા લખજો રણજીત પરમાર ભાઈ. કરોડમાં ધાણા કર્યા ભાઈ.
તમારે બહાર ઉતરો એટલે
પેલા 500 વધારી દીધા અમારામાં, 12.5 ના તૈયાર કરી નાખ્યા ને.
ભાઈ શિવાભાઈ લખજો ભાઈ, 17 કિલો ધાણા આવી ભાઈ. 17 કિલો ધાણા લખજો શિવાભાઈ માં.
17 કિલો લખ્યા જીવાભાઈના.
લખાઈ.
કાકડી આવી.
રાખો એટલે ભાઈ હરેજી કહેતા તમને બોલે રાખો ને.
1.5 કિલો ધાણા એસપી માં. પૂરા આપ્યા એમને.
બસ બે દી રહ્યા, બે દી પૂરું પછી.
ડુંગળી શું ભાવ કીધી?
હલો,
ડુંગળી શું ભાવ કીધી?
અલા રીંગણા ઉતારવાના હે.
બધા એને ભાવ લઈ બે પૂરા પછી એની પચાસ રહી જશે.
હા,
રહી જાય, લઈ લો લેવાની હોય તો. 5 રૂપિયા બે પૂળા આવે પછી એમને એમ રહી જાય છે પાછું. 5 રૂપિયા જો રહેજો પર નહીં રે. હાલો ભાઈ, વાણી બેનમાં ડુંગળી લખજો 9 કિલો.
9 કિલો.
એ હમણાં નાખી દે. હાલો વિપુલ. બાપા જાંબા.
કેરેટ હતા એને ખાલી કેરેટ ન લાયા હોય.
આપણે 2.25 કિલો વાલો લખજો, ચોળી લખજો. ધાણા તો લીધા લાલા, ધાણા 50 ના લઈ જાય હોય. ધાણા 3 કિલો કરું, કેટલા કરવાના? કોણ પડ્યું? ક્યાંથી ધાણા પડ્યો? એ વાલો લઈ લે 20 કિલો. વાલો 20 કિલો.
હા, એ જ ભાવ પડશે.
વાલો રોજ 20 કિલો થોડી છે. અરે પિન્ટુ, તારે ધાણા કેટલા કીધા પિન્ટુ? આ દીપકમાં 1.5 કિલો ધાણા કરજો. પિન્ટુ, તારે ધાણા કેટલા કરવાના?
બીજું કઈ ગયું કાકા? થોડુંક હતું પણ તારે હું શું કરું? દડો થાય નહીં, નકર તો હું આવું દડા કરી નાખું. દડો થાય કાંજી નો
2.5 કિલો ધાણા કરજો પિન્ટુ ઉમરાળા. એક જ ખેડૂતના છે પાંચે પાંચ.
ના ના, 2-3 ટકા થાય, 2 ટકા કર્યા, 2-3 ટકા થશે પૂરું.
કેટલા ધાણા લીધા? હવા લેવાના હે? ઓ ભીખાલાલ, ધાણા કેટલા કરવાના?
પણ રોપ મળ્યો ઉતરી ગયો, ઓણ એવું થયું, બધું રોપ મળ્યો ઉતરતો જ નહીં.
એ ભૂપતભાઈ,
એમાં એવું એકલા ને એકલા કરવાનું એટલે એવું કઈ એમ થાય નહીં, આવા જવાનું વધી જાય. પછી એમ થાય જે થાય હાવ ધ્યાન બીજા થઈ જાય એ ખરું.
પણ ના, મફત જ આપે. દેવા જ પડે હારે.
ધાણા લઈ જાઓ, ખવડાવો. હા, મૂળા લઈ જાઓ.
કોના કિલો હોય તો દેવા પડે, બે હોય તો દેવા પડે.
મૂળા જ લેવાના જ છે, લીન છે અને મૂળા
સીધા રહી જાય.
બીજું આડું અવળું કઈ બોલતા નહીં.
મૂળા જ લીધી.
તુર આવી ગઈ, તુર માયક જોઈ બે
હા બોલો.
પ્રકાશભાઈ નો માયક જોઈએ, ત્યાં રાખવું પડે.
મેલવા મેલવા.
તો ફર્સ્ટ અવાજ આવે. કાલ મેં બોટાદ ભાડ્યા હતા એટલે
હાલ ભાઈ તુવેર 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 તુવેર. હા ઓલા કિલો બને. હા 20 કિલો ભાઈ. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46.
ઓલા ભાઈ ના થવાના, ઓલા આવવાના માનસંગ વાળા. હે તું આવવાની
આ 46 થયા ભાઈ. દાદો 46 દાદો ભાઈ. 48, 48 અલમપર વાળી છે બે રહી.
કલ્યાણભાઈ વાળી
48 દાદો ભાઈ. 48 તો રમેશભાઈ. 48 પેલા તો રમેશભાઈ 5.5 કિલો. આ બીજી તરીની કિલો ઈદ મહિલી તરી 31, 32, 35, 36, 40, 41, 42 દાદો ભાઈ. 42, 43 દાદો 43 થયા. 43 જગમાલ માલણ પર. આ 43 કિલો છે જગમાલ માલણ પર 5.5 કિલો. આ તું આવી મંજી વાલદીની. હાલ ભાઈ 10 કિલો. 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35. હવે 35 થયા. 35 એમ છે. 35 રૂપિયા લખજો એમ છે. 8.5 કિલો વજન. આ એમઆર ની તું રહી, એમઆર ની એક
નાયક
10 કિલો.
દાણા વળે હો ફૂલ
આ 10 કિલો. 10, 11, 12, 15, 20 ની કિલો.
ઓલા કરતા દાણા વળે.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 30. દાદા ભાઈ 30 થયા. 31, 32, 33, 34, 34.
પૈસા બને
પથા વેચણ કા. આ 34 રૂપિયા લખજો પથા વેચણ કા 4 કિલો વજન.
મૂળા પણ મારા
હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. અરે ભીંડો થઈ ગયો, અરવિંદ વરિયાળી. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. હાલે ઇંતલા ભીંડો લેવાનો તારે ભાઈ. હાલ ભાઈ ભીંડો ભીંડો ભીંડો. અરે લાલભાઈ, અરે રિયાજ, ભાઈ ભીખાલાલ, ભીંડો ભીંડો ભીંડો. હવે 10 નો કિલો થઈ તો જાવ. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33. ઇકબાલ દાઉદ. આ 33 રૂપિયા લખજો ઇકબાલ દાઉદ. લખજો 13 કિલો વજન 13. આ એની 10 નું ઉધરું સબલું. આ એનું 10 નું ઉધરું સબલું. આ 10 જાઓ તો ભાઈ.
આ લઈને ભેગું એનું
હા ફોન કરે ખાલી. હા નવા કામ સેલવા છે અહીંયા તમે પૂછો ખબર પડી જાય.
હા.
આ શેલા સામતનો ભીંડો આવ્યો સંજયભાઈ.
તરીન કિલો.
આ તરીનો કિલો.
લખી લે.
31, 32, 33, 34, 35, 35, 36, 38, 38, 39, 39 સાઈનો.
લખી લે. 37 કે. લખીને બે જવા દે.
એ લખજો, આનો વજન લખજો ભાઈ. 9 કિલો 9. હા, બોલો, આની બે ભીંડો દૂધી ભેગું આવ્યું છે.
ભીંડો ભીંડો.
જોવા તો દે.
લખી નાખો.
આ તરીનો કિલો ભાઈ.
તરીન કિલો લેખ તરી.
31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39. પિન્ટુ ઉમરાળા. 39 નો કિલો કરજો પિન્ટુ ઉમરાળા, 5.5 કિલો વજન. આ તો એની દૂધી. આ દવાનું જબલું.
લખી લે.
10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 21, 50, 51, 52, 53, 55, 60, 61, 62, 63, 63, 63.
લખ 50 લખીને. લખ 60 કે 62.
ઇકબાલ દાઉદ. 63 રૂપિયા ઇકબાલ દાઉદ. આ પાપડી આવી, પાપડી. હાલ ભાઈ, પાપડી પાપડી.
10 રૂપિયા.
આ દવાની કિલો ભાઈ. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20. હવે 20ની કિલો થઈ. 21, 22, 23, 24, 25. સાત હવે 25ની કિલો થઈ. સાત રીતે 25 થયા, 2 વાગે છે. હા, ભાણી બેન લેવાની 25ની કિલો થઈ. 25 રૂપિયા ઘના ભાઈ. એટલે એક ઘનાભાઈ ને ઘનો રાજપરા કરજો. ઘનાભાઈમાં લખજો 2.75 કિલો, 2.5 કિલો કરજો ઘનો રાજપરા.
અઢી ઘણા ભાઈ ને અઢી.
2.75 ઘનાભાઈ ને 2.5 કિલો ઘરના ઘનશ્યામ રાજપરા. હાલ ભાઈ, ગવાર ગવાર ગવાર. કરમણ નો ગવાર આવ્યો ભાઈ.
30 રૂપિયા કો.
ગવાર ગવાર ગવાર.
31.
51 નો કિલો ચાલુ કે ભલે જોવો નથી, કાળો હોય તો હાલ.
હાલ છે.
હાલ છે, ગમે કાળો ધોળો તમને.
કાળો કાળો રાખો.
51 નો કિલો લઈ
ઘરે તો મારા 52 લખો.
જોઈ લેજો, વાય મગજમારી નહીં થાય. હાલો,
લખ તમ તાર હાલ.
જોઈ લેજો. પાણી 52 નો કિલો ભાઈ.
લખી લે.
53, 60, 61, 62, 65, 66, 60, 70, 71, 72, 73, 74,
લખ 65 કે. આમ ભાવ દાદા તું આ ડોકો ભાવ દાદા હલાવે.
75.
75, 78. ભાવાભાઈ 78 રૂપિયા ભાવાભાઈ.
લેવી તમે પછી વી ગયા પછી ના લખો એમ ન કા ભાણી કોણ કારીગર હો તમે.
લખજો 3 કિલો. આ ઘનાભાઈ વેજળકાનો ગવાર આવ્યો.
ભાઈ જાય પછી એમ કે લખો એમ.
ઘનાભાઈ વેજળકાનો.
78 કે એના છે.
આને 78, 78, 80,
લખી લે. 80 કે
81.
81, 85, 86, 90, 100, 1, 2, 3.
85 કે 90 કે 1 લખ
સહીલો 103 સહીલો.
લખ ને
અને 2.5 કિલો. હાલ ભાઈ, તુવેર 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 તુવેર.
શાક કરવા થાય છે ઘીરે.
આ રમેશભાઈ રાણપુરની તુવેર આવી ભાઈ.
લખ તરીન કિલો હાલ.
આ તરી 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, ચાલો 41 છે, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
લખી લે. 40 લખી લે. લખ ને લખી લે. લખ ને 30 લખ 50
સહીલો.
આ 50 રૂપિયા લખજો સહીનો. હા ભાઈ, લખજો 10 કિલો. હાલ ભાઈ, પાપડી પાપડી પાપડી, આ પાપડી એ દિનેશભાઈ ની ભાઈ.
સારી છે એટલે.
હાલ ભાઈ, 10 કિલો. 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25 રૂપિયા કેતન. આ 25 રૂપિયા લખજો કેતન. 4 કિલો કરજો. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. આ વાવડી વાળા રીંગણા સંજયભાઈ. એટલે ખરે રીંગણા લેવાનું 50 નું ઝબલું. હા, રીંગણા હારા તમે લે. આ 50, 51, 52, 55, 60. હા તો 60 થયા ખાલી. 1 5 60 70. અરે સગન, અરે જગમાં 70 નું ઝબલું થયું. અરે ઇનોશ, હા ભીખાલાલ, હાલ ભાઈ 70. જાઓ તો ભાઈ, 71, 72, 75, 80. આ 100 રૂપિયા કેતન. એક પૂછો ખોખનિયા, એક કેતન. લેવાનો ભાડે બેન, લેવાનો સગન 100 નું ઝબલું.
લઈ લે.
આ બે જાવ તો ઘનશ્યામ રાજપરા. હાલો, બે ઘનો રાજપરા લેવાનું ભાડે બેન. આ બીજાના આપડે 50. જાઓ તો 50 થયા. 51, 52, 55, 60, 61, 5, 60, 70. જાઓ તો ઈદા ભાઈ 70 થયા ભાઈ. કાચકા જાઓ તો. હા, 70 રૂપિયા. આ 70 જાઓ તો ઘનો રાજપરા. હવે લાલભાઈ, અરે મસા, હા લાલભાઈ સુપર.
હા,
સુપર વાલોર 20 કિલો, 20 કિલો વાલોર. હેલો, 20 કિલો જે છે, 20 કિલો વાલોર.
એ વિડીયો તો રેડી જ ન ઉતરે, ભલે લાઈટ વહી જશે.
હાલે મુકા રીંગણા રીંગણા રીંગણા.
અરે મુકલા, અરે ઇલોસ, અરે સકન, અરે રિયાઝ લેવાના, રિયાઝ લેવાના લાવી તો ઓનો આવતો ને ભાઈ.
એ લાલા રીંગણા હાલે.
આ કરી 31, 32, 35, 36, 38, 40, 41, 42, 45, 50, 51. જાઓ તો 51 થયા.
નારફણ તમારે ન ઘુમાડ્યા જેવો.
જાઓ તો રિયાઝ 51 થયા. સહેલો હાથે હાથ જાઓ તો સહેલો હાથે હાથ સહેલો હાથે હાથ સહેલો.
મારે
હાલ ભાઈ બીજા સુપર.
અલે બકાલો આવ્યો તલે.
આ ઘણા રાજા, ઘણા વેજલ, ઘણા રીંગણા સંજયભાઈ. વાહ ભાઈ વાહ, એ સુપર એ ભીખાલાલ કરતા હારા. આ 50, 51, 52, 55, 60. જાઓ તમે ખાલી 60 થયા. 61, 62, 13, 64, 5, 60, 70, 71, 72, 75, 76, 80, 80, 81, 90, 90, 91, 100 રૂપિયા એમ જે.
લાઈક ને 80 લાઈક 90 લાઈક ઓ કરી
100 રૂપિયા લખજો એમ જે એમ. એક ભીખાલાલ લઈ લો, હારા છે હવે. હાલ ભાઈ બીજાના 50, 51, 52, 55, 60, 61, 22, 5, 60, 70.
લાઈક
આ 75, 75 એમ જે બે 75, 75 લખજો બે એમ જે. હાલ ભાઈ ભરથું ભરથું ભરથું. અરે રિયાઝ, આની કાંઈ ઓરો નથી આવ્યો રિયાઝ.
એટલે ને 20 રૂપિયા
20 કિલો વાલો લે, 20 કિલો.
રૂપિયા દે દો.
આ જાઓ દો. હવે આને આવતા હોનું જબલું થયું, ધ્યાન દો.
કાંઈ વાંધો નહીં, બીજો ભાષણ ન કરી તમ તારે, બીજો ભાષણ ઓછું કરું હું લઈ લે.
આ હોનું જબલું થયું. 1, 2, 5, 10, 11, 111. જાઓ તો ભાઈ 111 થયા. 111 ઘણો રાજપરા. સમજો ભાઈ, ઘણો રાજપરા 111.
હાલ ભાઈ ચોળી ચોળી ચોળી, આ ભૂપત વાળી ચોળી આવી. હાલે 10નું જબલું ઉધડું 10 11 12 15 20 21 22 25 26 30 31 32 35 36 38 40 41 51 52 53 55 60 61 65 66.
દેખી લે. 51 કે ને 60 કે 65 કે. હવે બુધા બુધો નહીં આવવા દે.
બુધો ખોખંડિયા 66 રૂપિયા.
ડોકો હલા હલા જ કરે છે. ડોકો નથી દુખવા મનતો તને.
હાલ ભાઈ ભરતું ભરતું.
તો લેવાની હોય.
ભરતા ભરતા ભરતા. અરે રિયાજ ગોરો એંકલ ભાઈ 20 નું જબલું. આજે 5 સારું લાગે લેવાનું 20 નું જબલું ભાઈ જવા દો. આ 20 21 22 25 26 30 નું જબલું સારું લાગે લેવાનું 30 ગયા ખાલી. જવા દો આકા. 30 31 32 35 36 40 41 45 50.
ઘણી હોય તો એક ને ખાલી
જવા દો 50 થયા. જવા દો કોઈ 5 5 વહી જશે. 50 થયા. હા હા, હાથમાં રાખ્યા છે 50 થયા ખાલી.
ખારિયા રીંગણા છે હારા.
ના ખારિયા છે એટલે આ 50 થયા, 5 5 વહી જશે.
કાળિયા ધોળિયા
51 52 55 56 60 61 62 63 63 રૂપિયા.
52 કે બે લે બે
ચીકા મામુ કેટલા?
બે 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 બે.
બે લખો ચીકા મામુ. લે જલ્દી એક ચીકા મામુ કરો. આ બીજાના 50 આપણે જાવ દો ભાઈ, 4 4 વાગે છે. આખા 50 થયા. હા આખા જાવ દો 50 4 4 વાગે છે.
જવા દે જવા દે જવા દે.
જાવ દો રિયાજ.
એક જ જબલું સારું હતું.
જાવ દો મામુ 50 થયા. આ 50 4 4 જાવ દો આપણે. હાલો આ 50 4 4 લખજો આપણે. હાલ ભાઈ કાકડી કાકડી કાકડી. આ તરીની કિલો 31
એક જ
32 35
32 33 35 36 38 38
છત્રી કે કાકા બે લેવી
40 કે
40 41
41 કે ભાઈ
42
42 43
લેખ
44 કે
44 45
એક દાન કે
દે હવે હાકાને.
45 46 46 એમ દે બે બે એક શું થાય?
એક કાકા દે એક દે કાકા એક દે જો પાછા મને ના પાય ને એક મેં લખી મેં લખાવી તમને હવે.
8.5 એમ દે કરજો.
ક્યાં બોલું હું તું લખાવતો છો.
એક રોન 8.5 કરજો એમ દે.
તમારું નામ લખાયું, તમારું નામ મેં લખાયું.
હાલ ભાઈ હું કાંટા 9 કિલો આંકો લખ્યો. હાલ ભાઈ ધાણા ધાણા એ ગુલાબ ધાણા એ સુપર રિયાજ લેવાય તો. આ શંકરભાઈ ના ધાણા આયા ભાઈ. એ ભાઈ રિયાજ ગયા.
એક મૂળા એક ધાણા ને ત્રણ પોપૈયા હે, ઓલો ઈકો મૂતરો પાંચ મોટા.
આ વાલર તારી બે ઊંચી છે. 20 રૂપિયા 20.
એક મૂળા એક ધાણા અને ત્રણ પોપૈયા.
હા હે ધાણા હાલ ભાઈ 10 ના કિલો.
આ વેચે ધાણા એના
હે એમાં જો તેમાંથી બે લઈ લે, કેન્સલ કરી નાખો. એટલે વાર શું લાગે? 20 કિલો છે જોઈ તારે. અરે શંકર ધાણા લેવાના છે, ધાણા લેવા સુપર તારે. અરે સહેલા તું કેતો ગુલાબ કેતો ગુલાબ ભાઈ હારા 20 ના કિલો.
ઓલા ભરાઈ દીધી દૂધી ઉધી લેવાના એમ કે હવે લઈ લો હારી.
અરે આકા લેવાના તારે.
એ તારી કરવાની
હાલ ભાઈ 20 ના કિલો. આ 20 21 22 23 24 25. જાવ તો રિયાજ 25 થયા.
ખબર હોય
આ 26 27 28. આ 30 રૂપિયા. જાવ તો વિકાસ 30 થયા. જાવ તો મસા 31 32 33
મારા નામે
આમાં 4 કિલો શું 1 કિલો આવે અહીંયા.
છે 33 થયા. 34. જાવ તો આખા 34 થયા. બે બે કાંટામાં બે ની વાત છે.
મેં લઈ લો લીધા મોંઘા સવારમાં
હવે 16.5 કિલો વાલા લખજો.
16.5 કિલો રિયાઝ.
16.5. હા બોલો.
યુવરાજ માર્કેટનો
હા ના ના એટલે નહીં, હમણાં ઘડીક રહીને આવજો, ફોન કરું પછી મોકલ.
તું લીધા,
ના ના, હમણાં હું ફોન કરું પછી બીજા થોડુંક જોખમ વાળું
દેશી લીધા મેં.
20 રૂપિયા વાળો કેટલી એક મૂકું.
હા, હું ફોન કરું તને. આ 35 છે ભાઈ, જાવ દો ભાઈ.
આ એક વિનુભાઈ લખજો,
8 કિલો લખજો વિનુભાઈ.
વિનુભાઈ કનારા
કનારા વાલો રો. આ 35 રૂપિયાનો ભાવ ધાણા લખજો તો જોઈ લે કેટલા બધું ભાઈ બેન.
8.5 કિલો કરજો. તો ધાણા લેવા જ લઈ લો, ધાણા બીજા વિનુભાઈ ને આપજો. પણ ધાણા તો જોવો તમે કેટલા વધે ભાઈ.
પચાના મેળા ભાઈ, 50ના ધાણા લખજો પાણીબેનમાં. આ 50 રૂપિયાના ધાણા પાણીબેનમાં લખજો એટલા વિચાર.
હાલે ઘણા 20 રૂપિયા વાળો, 20 રૂપિયા.
લેવાના ભાઈ ધાણા ગુલાબ.
હવે તાર લેવાના 20 રૂપિયા
ઓય વિનોદભાઈ, કઈ ક્યાં લેવાના હે? 35 ના કિલો. હા, ધાણા હે 50ના દોઢ.
નાખી દો ને આપણે, નાખી દે આપણે પેલું.
રીંગણા લઈ લો, 60નું જબલું સારું લાગે. તો કોઈ 60નું જબલું. હવે 3.5 કિલો ધાણા એમ જેમ કરજો. 60નું જબલું. હાલ ભાઈ, મૂળા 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 શંકરભાઈ મૂળા હે.
એટલે ધાણા ઓલું થાય.
પાણી પેલું અવળું અવળું બધું આવે કે નહીં? નો આવે પાણી, આ આવી ગયું. નો આવી શું લેવાનું? હા, જે જોઈ લે લો, 60નું જબલું.
તો મારે એનું કામ એવું છે,
હાલ ભાઈ, 5 કિલો.
અરે હારા છે, ખારિયા છે, લઈ લો.
આ જાઓ તો ભાઈ, 5 કિલો છે.
પેટ ભરવા હાટું ગમે મહેનત કરે ને.
આ ચોળી એક લખી લીજો, ચોળી.
મૂળા કેવા?
પ્રતાપભાઈ ની ચોળી. હા, અહીંયા જોઈ લો, લેવા જેવા આયા.
મૂળા લઈ આવા હે. હા હા, હારા હતા.
શું થયું?
આ 7 રૂપિયા કિલો થયા.
લખી લે, 10 લેખ,
8, 9, 10, 11, દાદો 11 થયા.
આમાં લઈ
બે પૂરા લેખ મારા 10 દે.
12, 13, 13, 15 એમ છે.
15 કે બે લઈ, બે લઈ, બે મારે.
15.
હે એમ જે લઈ લે ભાઈ ને.
હા હા, ઉગાડો ભાઈ.
હલો
હા, એમ જેમ કરજો, 4 કિલો હાલો.
લે બોલ, લે
બસ ભલે
બે ખોલા કદાચ પાણી બેનમાં લખજો ભાઈ, 5 કિલો.
લે બોલ, લે.
હાલે એક મૂકી દે ને
પાણી બેનમાં 5 કિલો.
હવે ઓલા મીક દે, ઓલા મીક દે.
એમાં કલર પાણી બેનમાં 5 કિલો કરજો. 4 કિલો એમ જેમ કરજો. ભાઈ વાલો 20 કિલો. છગન કનારામાં 4 કિલો. છગન કનારા 4.
આ મોટા આપી અમને 10 રૂપિયા.
મોટા લઈ દો 10 કિલો એટલે વચ્ચે 10 રૂપિયા ભાવ રાખો.
એટલા નહીં, બે બે પૂળા થાય ભાઈ.
બે છે, બે છે.
બે પોળા છે દાદા.
આટલા તો મેં વેચ્યા બીજું
અરે ભાઈ, 10 આવડા મૂળા કરજો, 10 કિલો કરમણ વાળા.
લે લે લે. આ કાકા કો, આ બટકી કોણ ગયો?
કેટલા થયા? 10 કિલો થયા.
બટકી ગયો
2.5 કિલો રે, 10 કિલો લઈ હોલા થયા. ઓલા ખાઈ પડતો ને બેલ આવે
આ કાકા બટકી.
ભાઈ નાખવાના આવડા આમ કરી કરી.
કોઈ મળે નહીં આમાં. હાલ ભાઈ, ચોળી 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 ચોળી.
ખોલી નાખી ને પણ
આ પ્રતાપભાઈ વાળી ચોળી આવી તો પ્રતાપભાઈ વાળી. હાલ ભાઈ, 10 ની કિલો.
20 રૂપિયા કે 20
20, 21, 22, 25, 26, 30, 31, 32, 33, 34, 35, 36, 37, બધી કરી બધી.
40 લખી
40 રૂપિયા, 40 એમ છે.
અડધી
બધી બધી વહી ગઈ. 14 કિલો કરજો.
નો દેવાનું દો.
ભાઈ બધું ભાઈ કરતું કરતું ક્યાં કરો? આખો કરા કરતું ક્યાં કરું?
અમે
હાલ ભાઈ, હરખો હરખો. હાલ ભાઈ, હરખો હરખો હરખો.
ચાલ લેવાની
અરે આકા, હરિયાળી લખજો હરખો.
હા.
પણ બાપ દીકરા અડધી કરી થોડી થોડી.
બાપ દીકરા નથી ભાગ પાડવો.
અરે આકા, લેવાનો છે તને.
2 કિલો લઈ દેજો બસ, તમે લઈ જાઓ 2 કિલો,
આ 51 રૂપિયાના કિલો.
2.5 કિલો લઈ જાઓ બસ.
એટલે હું બીજા જ લેવ નહીં.
3 રાખો બસ, અઢી લઈ જાય.
એ આટલું કાંઈ જ બધું લાવું.
હા, તો પાંચ એને દઈશ, પાંચ હું ને અઢી તમને, બસ. થોડી થોડી લીધી આપણે,
હાલ ભાઈ, આકા લેવાનો છે ભાઈ.
52 કે 52.
થોડી થોડી આપણે, એમાં હું ના 60 નો 61 કે
52 નો કિલો, 60 નો કિલો, 61, 62, 63, 70,
અરે 70 કે 70
80 કે તો
80, 81,
81 કે.
85.
85, સહેલો.
60.
આ 85 નો કિલો કરજો ભાઈ, 3.75 કિલો. પાણી રીંગણા એ બધા લઈ જાય. તમે ક્યાં કે રીંગણા કોઈ લેવાના
હા, પણ રીંગણા નથી લીધા, રીંગણા લીધા.
હા, વાલો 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 લઈ લો.
દઈ દે બાઈકમાં
20ની કિલો, 20ની કિલો મૂકો કાંટે, 20ની કિલો, 20ની કિલો કાંટે મૂકો, 20ની કિલો.
હાલો.
6.5 કિલો નતું લોયા, 6.5 નતું લોયા. 8.5 કિલો એમ છે, 8.5 કિલો એમ છે. લેવાનું ભાડી લઈ લો, હારી આવી 20ની કિલો. હા, 20 રૂપિયા હે.
આ બધા નો પાણી બોને આપી.
બધાને આપી. હાલો ભાઈ, ભાણી બેનમાં લખજો ભાઈ, 8 કિલો ભાણી બેનમાં.
વાળો 8 તે લઈ લો.
8 કિલો, 8. હાલ ભાઈ, જામફળ જામફળ.
હા, તો લેવી હોય તો
હા, લીંબુ ભાઈ કહેજો.
નાખ લીંબુ મૂક,
વાલો લઈ લે તું, વાલો 20ની કિલો. હાલ હાલ ભાઈ, લીંબુ આવ્યું.
લા લીંબુ મૂક દે, હરાજી મૂક દે.
હાલ ભાઈ, 10 કિલો.
હાલો લીંબુ લીંબુ 20 રૂપિયા કે 20
હાલે હાલો, આખો ખાઈ ગયો. હાલ ભાઈ, લીંબુ લીંબુ. અરે ખેતર લીંબુ લેવાના તો ભાઈ.
20 કે 20
અરે લાલાભાઈ,
લા ઇન્ડિયા લીંબુ લીંબુ
આ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 40, 40, 40 એમ જે 40 રૂપિયા એમ જે એક બસો લખજો.
22 કે 24 કે 26 31 33 40 લાખ
લઈ 5 કિલો કરો એમ જે માં.
એટલે એમાં પૈસા કઈ નહીં લે હોય.
એમાં કોઈ ન રે, કઈ લે તો 4 કિલો લખજો મસો, બે માં 4 4. આજે 10 નું જબલું ઉધડું, 10, 11, 12, 15 નું જબલું. જાઓ તો ભાઈ, 15 થયા. આ 15 નું ઉધડું થયું ખાલી 20 રૂપિયા. ઇકબાલ દાઉદ, 20 રૂપિયા ઇકબાલ દાઉદ.
આપો આપો. કેટલા હાથ પાડો હલતો નથી.
હા, વાલોર તારે લેવાના 20 ની કિલો. વાલોર વાલોર 20 ની કિલો. હાલ ભાઈ, જામફળ જામફળ જામફળ. હા, દિનેશ હરિયાણીના જામફળ આવ્યા ભાઈ, સંજયભાઈ.
લા જામફળ જામફળ,
છટા આની આની ના લઈ લો. એ નરસિંહભાઈ,
લા જામફળ જામફળ.
આ 500 વધારે નાખી દો, કોઈ નીકળે કાઢ નાખજો. 100 ને બદલે 650 કરી નાખો.
લાવ મથુરભાઈ, લાલ છે કેવું છે?
લાલ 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 પાણી બોલ આગળ રહેજો.
હા, લ્યો લ્યો.
હાલો હાલો, કાઢો.
હાલ ભાઈ, જામફળ જામફળ જામફળ.
હવે તો તાર કઈ થઈ જાય.
અરે મસા, હાલ ભાઈ, જામફળ જામફળ જામફળ.
આવું જાવું આવું જવું હાલે.
બીજાના કેવી?
આ 25 વજન 26 27 28 29 30 31 32.
26, 28, પૂરા, બકરી,
હવે 32 નરસિંહભાઈ
આવડો. આ
હું કહું 32 રૂપિયા નરસિંહભાઈ કાંટા મૂકો, વજન લઈ લો. હાલ ભાઈ 10 ના કિલો, આ 20 ના કિલો ભાઈ.
લાવો. હાલો 11 કિલો,
21 22 23 24 25 26
11 કિલો.
મારી દો તમારા
હવે 27 28.
ફોન
ચેતન 28 રૂપિયા લખજો ભાઈ ચેતન. હાલો વજન લખજો ભાઈ ચેતનમાં 9 કિલો. આ જગદીશ શનિયાની સંજયભાઈ ચાર હે ચાર
બધા એક જ માયલા.
બધા એક હારા લાગી લેવાને આમ આપણે. આ 10 ના કિલો. 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 31 ઈલા હુસેન. એક રો રો ભાણીબેન એમને પૈસા એમના છે. 31 રૂપિયા ઈલા હુસેન પૈસા એમના, એટલે ભાણીબેન આપણે કઈ ન બોલે.
લઈ લો, લઈ લો બે,
આ બીજા આપણે 20 ના કિલો ભાઈ. 21 22 23 24 હવે ભાઈ 24 છે. 25 26 27 27. દાદા ભાણીબેન 28 ઈલા હુસેન 28 રૂપિયા ઈલા હુસેન. લઈ લો વજન લઈ લેજો ભાઈ.
લખ્યા વજન 27. પેલા પેલા
પેલા વેચાણ આવી, હા વાયથી વેચાણ આવી અત્યારે. એના વજન લઈ લેજો. એ હવે ભાણીબેન કાસ આપે.
ઓલા ઘડિયાળી વાળાનું છે.
હા જગદીશ ના આયા ભાઈ. આ કેરેટ લખજો વજનમાં. હા એ બાળક રાખજો ને, એટલે આપણે કેરેટ છે ઓલા જબલા હતા એમ.
ચાર જબલા હતા ને ક્યારે
હા જોઈ લેજો ભાઈ. 10 ના કિલો. 11 12 13 14 15 16 17 18 20. દાદા ભાઈ 21 22 23 24 25 26 27 28 29 30. દાદા ભાઈ 30 થયા. 30 રૂપિયા લાલો લંબર, 30 રૂપિયા લાલો લંબર. હાલ ભાઈ 5 ના કિલો 3 છે. 5 6 7 8 9 10 11. દાદા ભાઈ 11 છે. 12 13 14 15 16 17 18 18. ઈલા હુસેન ત્રણે ત્રણ ત્રણે ત્રણ.
ત્રણે ત્રણે
ત્રણ તો પછી
ત્રણે ત્રણે 101.
પૈસા ભાઈ બોલવું છે મારે ત્રણ ત્રણ તો વેપાર કરવો. આ કોને ગયા કેરેટના?
હા એ લીધું કાંટે જવા
રોય એક એમને લીધો, બે મારા.
કેરેટના 22 કિલો કરો લાલો લંબર.
મારે હજી એક લારી હાટું લેવાનો છે.
લાલો લંબર
તરીમાં લઈ લો, જોઈ તો લઈ લો 30 રૂપિયા.
કાંટા મૂકો. કોને કોને તમે
એક જ.
આ બે સીતામાં એક ઈલામાં એક આરામ કરો.
આ સિકંદરમાં 13 કિલો કરો. સિકંદરમાં 13 કિલો.
આ કાપીને છે હો.
હા હા વજન કપાઈ જાય.
એટલે એ સમજે સાહેબ 14.5 થયા એટલે કેવું એટલે ભૂલ ન પડે બિલમાં.
હા કાંઈ બી વાંધો. હાલો ભાઈ 28 કિલો કરો ઈલા હુસેનમાં. 28 કિલો ઈલા હુસેન.
આ કપાઈ ગયા હો કેરેટ.
હા તે બાત કરીને થાય વજન.
બે વેલા ભલે ભલે ચારે ભલે.
હા, હાલો, એ પૂરું થઈ ગયું.
બે લારી રકમ મૂકી દઉં. હા, મૂકી દઉં.
રેડી. તાજું ચાલુ જ થયું ને.
મોટા ક્યાં આવ્યો છે? પણ વાળો છે 20 કિલો.
પકડે રાખે એમ.
ત્રીજી લઈ જાઓ.